નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 13મો, જેનું નામ છે chal majani ambawadi, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરો. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1 છે વાતચીત, જેમાં તમને કાવ્યની કઈ પંક્તિ ગમી યાદ કરીને ગાઓ. તો મને કાવ્યની નીચેની પંક્તિ ગમી કે બાળ સહજ હોડી જેવું કંઈ કાગળ કાગળ રમીએ, પાછળ વહેતું આવે જીવન આગળ આગળ રમીએ. બીજો, કયા શબ્દો બોલવાની ગાવાની મજા પડી તે બોલો. તો જે શબ્દો જોડીમાં આવતા હતા તે બધા શબ્દો બોલવાની ગાવાની મજા પડી, જેમ કે કાગળ કાગળ, શ્રીફળ શ્રીફળ, મૃગજળ મૃગજળ વગેરે. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો બધું જોઈ શકશો. તો ચાલો મિત્રો આગળ વધીએ. ત્રીજું, આવા અન્ય બીજા શબ્દો બોલો. તો આવા અન્ય બીજા શબ્દો છે વાદળ વાદળ, સાગર સાગર, છાંયડો છાંયડો, તારલા તારલા. ચોથું, તમે આંબો કે આંબાવાડી જોઈ છે? ક્યાં? તો હા, મારા મિત્રના દાદા દાદીના ઘરે જુનાગઢ જિલ્લામાં એક મોટી આંબાવાડી છે. હું છેલ્લા ઉનાળાની રજાઓમાં ત્યાં મિત્રની સાથે ગયો હતો. આંબાવાડીમાં કેસર અને હાફૂસ કેરીના આંબા છે. પાંચમું, આંબાવાડીમાં તમે શું શું કર્યું હતું? તો મિત્રના દાદા દાદીના આંબાવાડીમાં અમે કેરીઓ તોડતા શીખ્યા. આંબા પરથી પાડેલી કેરીઓને કાચી અને પાકી કેરીઓમાં વિભાજિત કરી.
છઠ્ઠો પ્રશ્ન, તમે કાગળમાંથી હોડી બનાવો છો, કેવી રીતે તે કહો. તો વિદ્યાર્થી મિત્રો, કાગળમાંથી હોડી બનાવવાની રીત છે તે તમને અહીં આપેલી છે. તમે સરળતાથી હોડી બનાવી શકશો. સાતમો, શ્રીફળ વિશે તમે શું જાણો છો? તો હું શ્રીફળ વિશે ઘણું જાણું છું કે દરેકના ઘરે શુભ પ્રસંગે શ્રીફળ વપરાય છે. શ્રીફળને નાળિયેર પણ કહે છે. મારા દાદીમાં કહે છે કે શ્રીફળ એ દેવોને સૌથી પ્રિય છે, એટલે જ પૂજામાં તેનો ઉપયોગ થાય છે. શ્રીફળનું પાણી ખૂબ મીઠું અને પૌષ્ટિક હોય છે. તેની છીણ શીરા, લાડુ જેવી મીઠાઈઓમાં વપરાય છે. શ્રીફળની છાલના રેસામાંથી કાથી એટલે કે દોરડા પણ બને છે. ત્યાર પછી આઠમું, તમે જીવનમાં શું બનવાનું સ્વપ્ન સેવ્યું છે કહો. તો હું મોટો થઈને ડૉક્ટર બનવા માગું છું, કારણ કે મારા નાના ગામમાં કોઈ સારા ડૉક્ટર નથી. બીમાર લોકોને સારવાર માટે ઘણે દૂર જવું પડે છે. હું ગામમાં જ રહીને લોકોની સેવા કરવા માગું છું. નવમું, એ સ્વપ્ન સાકાર કરવા તમે શું કરશો? તો એ સ્વપ્ન સાકાર કરવા માટે જે કરવું પડશે તેના વિશે અહીં વિગતવાર માહિતી આપેલી છે. દસમું, તમને સૂરજ ગમે કે ઝાકળ, કેમ? તો મને ઝાકળ વધુ ગમે છે. જ્યારે સવારે વહેલો ઉઠું છું ત્યારે ઘાસ પર ચળકતું ઝાકળ જોવાની મજા આવે છે. એવું લાગે છે કે જાણે આખા ઘાસમાં મોતી વેરાયા હોય. મારા દાદીમાં કહે છે કે ઝાકળ એ કુદરતનું અમૃત છે. ક્યારેક હું ઝાકળની એક બૂંદ મારી આંગળી પર લઈને જોઉં તો તે સ્વચ્છ અને સુંદર હોય છે. સૂરજ પણ સરસ છે, પણ બપોરે તો ખૂબ ગરમી આપે છે, જ્યારે ઝાકળ તો ઠંડક અને શાંતિ આપે છે. બીજું, આપેલી વિગતને આધારે કાવ્યમાંથી શોધીને શબ્દ લખો. જેમ કે ચાર અક્ષરનો શબ્દ છે, તેમાં પહેલા બે અક્ષરમાં કેરી આપતા વૃક્ષનું નામ છે અને બીજા બે અક્ષરનો અર્થ બગીચો એવો થાય છે, તો તે શબ્દ થશે આંબાવાડી. ત્યાર પછી બીજામાં શબ્દ થશે આવળ બાવળ, ત્રીજામાં શબ્દ થશે પવન, ચોથામાં શબ્દ થશે શ્રીફળ, પાંચમામાં શબ્દ થશે શ્રાવણ, છઠ્ઠામાં શબ્દ થશે પહેરણ. ત્યાર પછી ત્રીજું, તમે આવી કોઈ પણ ચાર કડી બનાવી અને ઉત્તર લખો.
તો અહીં આપણે બનાવેલી છે, જેમ કે ગામનું નામ છે વડનગર, તો પહેલા બે અક્ષર વૃક્ષનું નામ છે વડ, પહેલો અને ત્રીજો અક્ષર મળીને જંગલનું પર્યાયવાચી થાય છે એટલે કે વન, પહેલો ને ચોથો અક્ષર મળીને તરફેણનું સમાનાર્થી થાય એટલે કે વગ, પહેલો ને પાંચમો અક્ષર મળીને વધુનું વિરુદ્ધાર્થી થાય એટલે કે વર, અને બીજો ને ચોથો અક્ષર મળીને પગલાનું સમાનાર્થી થાય એટલે કે ડગ. ત્યાર પછી ચોથું, જે તે વાક્યને બંધ બેસતો શબ્દ કૌંસમાંથી શોધીને લખો, જે તે શબ્દને અનુરૂપ વાક્ય બનાવો. જેમ કે પેલું, બાળકોને લખોટી, છાપો, સિક્કા વગેરે એકઠા કરી સાચવવા ખૂબ ગમે એટલે કે સંઘરવું. તો બાળકોને લખોટી, છાપો, સિક્કા વગેરે એકઠા કરી સંઘરવા ખૂબ ગમે. બીજામાં થશે સરીખું, જેનું વાક્ય, અરે વાહ શ્રેયા, તારું હાસ્ય અદ્દલ તારી મમ્મી સરીખું જ છે. ત્રીજામાં થશે હેલી, વાક્ય, છેલ્લા કેટલાય દિવસોથી વરસાદની સતત હેલી થઈ રહી છે. પાંચમામાં થશે નાહક, કેયુર તું નાહક કેમ દોડ્યા કરે છે? પાંચમામાં આવશે મરમર, તો પવનના પાંદડાનો મરમર અવાજ સંભળાઈ રહ્યો છે. ત્યાર પછી સમાન અર્થ ધરાવતા શબ્દોવાળા વાક્યોની જોડ બનાવો અને વાક્યને લાગુ પડતો શબ્દ શબ્દાર્થમાંથી શોધીને લખો. તો અહીં આપણે જોડકું છે તે બનાવેલું છે. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે તમે બંને વાક્યોને જોડી અને શબ્દાર્થમાંથી શબ્દ છે તે પણ લખી શકશો. ત્યાર પછી છઠ્ઠું, ઉદાહરણ મુજબ સ્વરચિત પંક્તિ ઉમેરો. ઉદાહરણ છે, ચાલ મજાના દરિયા કાંઠે આવળ બાવળ રમીએ, તો મૂક બધું લેસન બેસન કંઈ કાગળ કાગળ રમીએ, નદી નાવને સંજોગ આગળ આગળ રમીએ, ખાલી પાનો ખેલ આ જીવન મૃગજળ મૃગજળ રમીએ, પોલું છે તે વાગે છે પોકળ પોકળ રમીએ, મન મૂકીને વહેતા ઝરણા પાસે ખળખળ ખળખળ રમીએ, વહેલી સવારે બાગમાં જઈ ઝાકળ ઝાકળ રમીએ. ત્યાર પછી પ્રશ્ન 7, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં સાવ અમસ્તું એટલે તો થશે અમથું એમ જ. બીજું, બાળ સહજ હોડી જેવું એટલે કેવું? તો જવાબ આવશે બાળકની જેમ કાગળની હોડી રમવા જેવું. ત્રીજું, તરસ તણાવી એટલે શું થવું? તો તરસ છીપાતી નથી. અને સંઘરીને સ્વપ્નાઓ એટલે શું થશે? તો સ્વપ્ના સાકાર કરવા.
ત્યાર પછી 10મો પ્રશ્ન, પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1, કવિ આંબાવાડીએ જવાનું કેમ કહે છે? તો કવિ આંબાવાડીએ આવળ બાવળની એટલે કે એકબીજાને શોધવાની રમત રમવા જવાનું કહે છે. બીજું, પાછળ વહેતું આવે જીવન એટલે શું? તો આપણું જીવન એ સતત ચાલતી પ્રક્રિયા છે. આથી આપણે ક્યાંય પણ રોકાયા વિના આગળ વધીએ તો જીવન પણ આપણી પાછળ વહેતું આવે છે. આપણે થાકીને કે હારીને રોકાઈ જઈએ તો જીવન પણ રોકાઈ જાય છે. ત્યાર પછી મનને શું પહેરવાનું કહ્યું છે, કેમ? તો કવિએ બીમાર મનને માદળિયું પહેરાવવાનું કહ્યું છે. બીમાર મન એટલે નકારાત્મક વિચારો ધરાવતા મનને સકારાત્મક વિચારોનું માદળિયું પહેરાવવાથી આપણે જીવનમાં પ્રગતિ કરી શકીએ છીએ. ચોથું, છાનામાના શું રમવાનું કહ્યું છે અને કેમ? તો કવિએ છાનામાના મૃગજળ મૃગજળ રમવાનું કહ્યું છે. મૃગજળ એટલે રણની રેતીમાં સૂર્યના પ્રકાશથી રચાતો પાણીનો આભાસ. આથી કવિ આપણને મૃગજળની જેમ અશક્ય હોય તેવી વસ્તુને પણ શક્ય બનાવવા સતત પ્રયત્ન કરવાનું કહે છે. ત્યાર પછી પાંચમું, સ્વપ્ન સંઘરવાની સી કે સાથી જરૂર છે? તો આપણા વાસ્તવિક જીવનમાં ભલે ખરાબ સમય ચાલતો હોય, મુશ્કેલીઓ આવી હોય, પણ આપણે સ્વપ્ન સંઘરીને અર્થાત સારી આશાઓ રાખીને સતત મહેનત કરતા રહેવું જોઈએ. સતત મહેનત કરવાથી આપણા સંઘરેલા સ્વપ્ન સાકાર થઈ જાય છે. છઠ્ઠું, ઝાકળ ઝાકળ કયા સમયે રમવાનું છે અને કેમ? તો અડધી રાતે ઝાકળ ઝાકળ રમવાનું છે, કારણ કે કવિ આપણને સૂરજ અર્થાત પ્રકાશપુંજ લઈને જવાનું કહે છે, જેથી તેના અજવાળામાં આપણે રાત્રિનો અંધકાર દૂર કરીને ઝાકળ જેવું અમૃત જળ મેળવીએ. નવમું, નીચેના મુદ્દાઓ વિશે લખો. જેમાં પહેલું, તમે કાગળમાંથી શું શું બનાવી શકો? તો હું કાગળમાંથી ઘણી વસ્તુઓ બનાવી શકું છું, જેમ કે ઓરિગામી, ફૂલો, હોડી, વિમાન, પક્ષીઓ, પ્રાણીઓ વગેરે. બીજું, તમને કાગળમાંથી સૌથી વધુ શું બનાવવું ગમે? તો મને કાગળમાંથી કમળનું ફૂલ બનાવવું સૌથી વધુ ગમે. ત્યાર પછી એ બનાવવા કઈ કઈ સામગ્રી જોશે? તો કમળનું ફૂલ બનાવવા ગુલાબી અને લીલો રંગીન કાગળ, પેન્સિલ, કાતર, ફેવિકોલ વગેરે સામગ્રી જોઈએ. ચોથું, એ બનાવવામાં આશરે કેટલો સમય લાગશે? તો કમળનું ફૂલ બનાવવામાં આશરે 20-25 મિનિટનો સમય લાગશે. પછી એ વસ્તુ બનાવવાની રીત લખો. તો કમળનું ફૂલ બનાવવા માટેની રીત છે તે વિદ્યાર્થી મિત્રો અહીં આપણને આપેલી છે.
ત્યાર પછી તમારા કોઈ પણ બે મિત્રોએ કઈ વસ્તુ વિશે લખ્યું, સરખામણી કરો. તો આ પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, તમારા મિત્રોએ જે વસ્તુ બનાવી હોય તેના આધારે તમારે લખવી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 11 ના સ્વાધ્યાયના પ્રશ્નો અને પાઠ 13 ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપ એકદમ ફ્રીમાં વીડીયો અને પીડીએફ જોઈ શકશો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.